આ છોકરાને ખાલી એક કોમ આલ્યું કે તું થેલ્યું ને એવું હમું મેકજે અને પછી થોડું કોમ પતાવીને આવજે, તો આ થેલ્યું સત્તર નાખીને આવતો રહ્યો. અમને કોમ જ કરવું નહીં, જોર જ આવે અમને. આ મારે ત્યાં ઘોડે વૈત્ર કરવાના, હવે તો થાચ્યો અમને એને. અને એ જો નોકરી નતું આવ્યો જ નહીં. અરે ખરા બપોર છે, નવ વાગવા આવ્યા, એ જીઓ છે કરતા. આ ચિયો પડી ગયો અલ્યા. હા, નવ વાગ્યા તોય પડી રહ્યા, તો નવ વાગ્યા તોય પડી રહ્યા. એટલે ઓન માથું થઈ ગયું. અલ્યા આ કૂતરું મોજો આ ખાઈ ગયું તોય જાગતો નહીં. ઉઠે
ચિયો લ્યા,
ઓમ તક તારો બાપો હ, તારો બાપો. હવે એક મેલે ને હમણાં લોબો લપ કરી નાખ હમણાં. ઉઠ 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 હેઠ.
શું હતું કાકા? લે આ નાઇટમાં નોકરી જઈને આવ્યો હતો, ઊંઘવા દો.
એમ કેટલું ઊંઘીશ? નવ વાગે જો ખબર પડે તાપ આમ તડકો આમ સૂરજ આવ્યો જો માથા ઉપર. ઉઠ હેઠ
હા જાગો હું.
હેડ હેડ, ચા પી લે, ઠરી જા હેઠ.
સારું આવું હેળો.
હારાય ફટાફટ હેઠ.
મારો કાકો એ મને ઊંઘવા દેતો નહીં. નાઇટમાં એક્ટિવા ખેંચી ખેંચીને પગ આવી રહેતો નહીં, ઊંઘવા દેતો.
આ સુખનો સૂરજ નહીં ઉગતો મારા રે બોરે. આ મને લાગે બધાને સુખનો સૂરજ ઉગે, મારે ક્યાં ઉગશે હારો? મારું બેટું પોનત્યા એવા મળે હે ને, કદી સુખનો સૂરજ મને લાગતું નહીં જીવતે જીવ હું ભારું. ઓહો, સંજુભાઈ તો પાઇપે વારે નહીં હજુ, અને પોણી વાળા ચાર દાડા થયા. લાવ ઉભાડા ફોન કરવા દો ને એમને. હમ.
આ પેહું કેટલા પોડલા કર કર કરે હે. આ એક વખત વારીને ગયા હે ને મારે સાફ કરવું પડે. અરે બાપા રે, ચાકો પડે શું? અલ્યા કોણ હે અત્યારે વહેલું વહેલું કોમ કરવા દે? અલ્યા હરીફા હે, બોલો હરીફા.
એટલે આ સંજુભાઈ, તમને પૂરો ખબર પડે હે ભાઈ, બોરનું પાણી તો તમને ચારનું આલ્યું, ચાર દાડા થયા અને હજુ પાઇપ વારવા આવતા નહીં. મારે બીજાને કેવી રીતના પાણી આલવાનું?
અલ્યા પાઇપ તો વારી નાખી, હવે કેટલા પાઇપ વારવાના તમારે? આખા શેમમાં શેમના પાઇપ વાળવાના શું?
પછી એમના તમારે તમારા ખેતરના તો વારો, એમના નહીં વારવા, તમારા ખેતરના તો વારો પાઇપ.
અલ્યા કાલ તો છોકરાને મૂક્યો હો વારવા પાઇપ યાર.
આ પાઇપ જોડો જ ઉભો હું ચકન વારેલો, આ એમની એમ પડે પેલા અજગરની ખોલ લોબો લોબો.
એવું હે? એ એ હારું હેડો મોકલું હેડો.
તાણે હારું હાથ મોકલો.
અલ્યા આ છોકરાને શું કરું? કોકના તો વહેલો વહેલો દાડો બગાડ આવે. ઓને ઉપાડો, ઓને વાત તો રોબો હોર કરી નાખવો.
અલ્યા ઓને એક વખત તો જગાડી ગયો ને આર્યો નડતન ફેર હુઈ ગયો. ઉઠે ઉઠ ને ઉઠ ઉઠ.
હા કાકા,
અને તું પેલા બોરા પાઇપ વારીને આવ્યો?
ઉભો વારે ના આવ્યો તો.
તારી પાનો ફોન આવ્યો કે ચે વારે નહીં પાઇપ.
કોનો ફોન આવ્યો તો?
ના ઉઠ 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 ઉઠ.
લે ભા, બૂટ તો પહેરવા દો.
હા ઉઠ ઉઠ. હેઠ નહીં પહેરવા બુટ.
એટલે બૂટ પહેરવા દો, બૂટ.
ના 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 હેઠ.
આ બાપો હવે ઊંઘવા દેતો નહીં, વેલો વેલો દાડો બગાડ્યો. એક તો કંપની પેલો સાહેબ ચેર પડી ગયો હોય ને હોય બાપો ચેર પડી ગયો હોય, પણ આ બોર વાળો હા ખાતો નહીં કે પાઇપ વાળો હા પાઇપ વાળો.
મને લાગે આ વખત સુખનો સૂરજ ઉગવાનો એવું લાગે. મારું જ જોવો આવડી ને આવડી. હા હા હા, આ વખત ભાગ જબર આવવાનો હોય. એટલે આ પાઇપ ચઈ ગયો હોય ને. મને લાગે બાપ દીકરો ચોર હે જબરી રહ્યા. ચોરી જ નહીં ગયા ને, મારી ઘરે લઈ જ નહીં ગયા ને. હેડો હેડો, મને જોવા દે ફટાફટ.
આ પાછળ છે નો બોર વાળો વેમમાં ફરે છે, ખોટા સિલ્મ ફરે છે, ચોળેલા ખૂંટા જોઈ ના જાય હજુ ભાઈ ના એ જ છે. અરે ભા,
આ ચેતી જાજો હજુ ભા, દોઢા થા હો નહીં, નકે આવતી વખત હવે હું પોણી આલીશ નહીં.
ચેમ અરે ભા?
અને તમે શું કરતા હતા પાઇપ હંગાત?
એટલે માટી ચોટી જઈ હતી તો પાટી ચોટી તો ખંચે, એટલે ખંચેરી જાય ને માટી યાર.
એટલે એવડી ના કેવડવાની છે ને
તમને સાફ
સોના મોના. તમે તમે તમારો બાપ બે એક જેવા હો. પોણી આ પાઇપ વાળા ફટાફટ હેડજો.
તમને સાફ કરીને ના આલું યાર પાઇપ.
ના ના, તમે પાઇપ વાળજો. આ વેમમાં તમે ને તમારા બાપા બે ફરો હો, હું નહીં.
એટલે હરીભા તમે યાર લોહી પી ગયા યાર.
ઓવે ધોકા તમે માગી રહ્યા હો બે જણા. વારો લે બુડો, હેડો. પેલા પોણા ત્યાં આવતા હશે ને, બાર વાગ્યા.
એટલે વારી રહ્યો હરીભા પાઇપ.
હા તો હેડો ફટાફટ ઉઠાવો. અને હવે કેમ મિલ દીધું હોય?
કેમ બખાડો કરો હો?
તમે શું હેડા ઉતારો?
ના ના, આ તમે બોરની લાઈન કપાયા હું.
તાણ એટલે ચઈ લાઈન.
આ લાઈટ ની તમે મને પોણી નહીં હાલતા, કાપી જ નાખવાનો હું.
લે કર મુઠો પરો પરો
એ હારી હારી જો.
કાપજો, તારા પગ ભાજી નાખું, કાપજો.
એ એટલે તમે પોણી હાલવાનું કે નહીં હાલવાનું મને કહી દો, ખબર પડે.
પોણે હાલ નહીં મળે હજુ તો પાંચ હજાર રૂપિયા ડિપોઝિટ મિલવી પડશે હવે તો.
એટલે સર તમારું બિલ તો હું ના ભરું,
લાઇટ બિલ ની નહીં, આ પાઇપ ની.
મત એને મારામાં ના આવે.
એ શું હે બધું?
પોણી નહીં હાલતા કેમ?
તમે કેમ આવ્યો?
અલ્યા તમે મન પોણી વાળું નહીં કીધું હરીભા?
પોણી વાળા આજ રજા, પોણી આજ કોઈને પોણી નહીં મળે, આજ રજા પોણી.
પણ અમને તો ત્રીજી વખત વાર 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 આવ્યું અને મારા હજુ તમે પોણી જ નહીં હાલતા.
બોર કાનો હોય? ઉભા રહો, બોર કાનો હોય?
બોર તો શોખ તમારો રહ્યો,
હા તો ભાઈ ફેસલો મારો જ રહે.
એટલે હરીભા પાઇપ છે મેલવાનો હોય.
તમને બોર આપડે બોરો મેલવાનો ભાઈ, હેડો.
ના હરીભા, મેં ખાતર નાખ્યું હા કભમ.
આજ રજા, આજ બંધ, બધું બોર બોર બધું બંધ રહે આજ.
હું તો કાપી આવું, કાપી આવવાનો હું તો, હું કાપી આવવાનો હો.
એ કેપ્ટી આ પગ
હા, નહીં જતો, નહીં જતો, નહીં જતો, નહીં જતો,
જા ચડજો તોભલા પર, તારા તોભલા જેવા પગ ભાજી નાખું કે નહીં આજ?
નહીં જતો, પણ હું નહીં જતો.
આજ તું જા, ના કે તારા પગ ભાજી નાખું કન જાન તું.
એટલે પણ પોણી આવે કોક કરો બે મહિને એક.
બસ પોણી આજ રજા પોણી ની, તમને કીધું કે નહીં? પોણી બંધ, બોર મારો હોય એટલે મારો જ ફેસલો રહ્યો હોય.
પણ મારા એડા હુકાઈ જાય, શું કરવાનું?
પોણી આજ બોર બંધ હે. એ એ ક્યાં જઈ? વાય વાય, આ પાઇપ કોણ લઈ જા ને?
હા, પાઇપ લઈ જવાનું હોય.
ભાઈ બોરો લેતો જા પાઇપ, જા ઈકણ મૂકતો જજે. હેડે હિમ નિમ જો ને, આ શોખ મોક ટાઈટ માઈટ થઈને આમ. હા હા,
એટલે હરીભા, તમે શાંતિ રાખજો ને, મેલજો એક મકા.
પણ નાગુભાઈ એવું નહીં, હવે મારા બોર ના બંબો પડે એક, બરોબર? હવે તમે બે આયા કના હાલવાનું માર પોણી કેજો.
પહેલું બા તમે હે ને શાંતિ રાખો.
પણ મને ચારનું પોણી નહીં આલ્યું પડ્યું. તમારે આપણે તમારે પેલા વાર્યું હતું ને, તો એ પછી તમે બે વખત વારી, પણ મને હજુ નહીં આલ્યું પોણી.
નાના પા કાર મોઢો પા કાપવાનું કે પા.
તો પોણી ના કાપી જ નાખું ને.
એ પહેલું પા એ પહેલું પા શું હોય બધું શું હોય?
આ પોણી નહીં હાલતા ને પાછા શું કહે કે પાંચ હજાર ડિપોઝિટ મેલાવે. ચિયો બોરવાળો કે પાંચ હજાર ડિપોઝિટ મેલાવે?
શેની ડિપોઝિટ?
હવે તમે તો સમજો બરોબર, તો તમને કહું, પેલો ભૈરો ને ચાર દાડા પોણી વારવા આવ્યો હતો, બરોબર?
હા બોલો. હા
એ પોણી વાળી જો ચાર દાડા પાઇપ પડી રહ્યા હોય. હવે એ પાઇપ નું નુકસાન કોને ભોગવવાનું કેજો તમે?
એ તો વ્યવહારની વાત છે. બોર વાળો થોડી નુકસાન ખાય. પાઇપ ચાર દાડાથી પડી રખાય, હળી જાય પાઇપ.
પણ એ તો પણ મુએ વાર્યું જ કોને, મને તો હજુ પોણી જ નહીં હાલતા. અરે શું કરું
તો પોણે હાલ દો અમને.
ના ના, પણ આજ રજા જ રાખવી મારે.
એટલે શેની રજા?
આ બે પોણે તે ભેગા થયા, મારે કને હાલવાનું પોણી તમે કેજો હવે.
તો બે તો એક આજ વારશે ને એક કાલ વારશે, એક પોણે તે પાછો જાય.
હા તો તમે સમજાવો તમારું મોન.
પેલું કોને પોણે વારવું બોલો હેડો.
મારે?
મારે મારે
એટલે બે મહિને એક આદો નક્કી કરો, બે ના હંગાત ના વળે પોણે.
પણ માર્ચ તો અમને બે વખત વાર્યું, એની પેલા મને આલ્યું હતું ને તે પછી અમને બે વખત વાર્યું, મને હજુ હાલતા જ નહીં પોણી.
તો તમારે તૈયાર હે?
એટલે પહેલું ભા,
તૈયાર તો નહીં રે કહેતા હું હાલતી ખાતર નાખી આવું,
એટલે પણ મેં ખાતર નાખી દીધેલું હોય.
તો તમે ઉભાડો ઉભાડો. ખાતર નાખેલું તો એમને ખાતર નાખેલું તો પેલું એમને વારવા દો, પણ તમે કાલ વારજો. એમાં શું કાલે એક દાડા પેલું થઈ જવાનું.
પણ આ તો હરીફાત નહીં હાલતા બસ પોણી મને.
ના ના હાલશે તો હું હરીફાન કહું, બે શબ્દ કહું હરીફા.
આ બોર ચાલુ કરાવો અને હું જઉં ખેતરમાં, હું વારું બરોબર ના પહેલું બા?
હા જો વારો તમે.
હાર હાર તમે શાંતિ આવું ના કરશો. હેડો હરીફા, રજા બજા ના હોય અને સોનામોના ચાલુ કરો.
હા
એ તો હરીફા સમજાઈ દીધા હા.
સમજી ગયા ની રે?
હવે બે સમજી જાય. નાગુ પાંકો તમે પોણી વાળો, પહેલું પા કાલ વારશે.
હા બરોબર. નાગુબા વાળા હે?
ઓ નાગુપા વાળે.
નાગુબા આ હટ પોકો ખેતરમાં હેડો હોય, બોર ચાલુ કરું હું.
હા હા, હું જઉં ખેતરમાં.
હારું હેડો,
રજા ના રાખશો, આપણે સીઝન ના બગાડાય તો.
પણ સમજતા જ નહીં, જેમ નહીં કહેતો.
એ તો સમજે સમજાઈ દીધા હો.